સર્વને જય બાબારી. આગળના ભાગમાં આપણે સાંભળ્યું તેમ રામદેવ પીર બેનના ભાણિયાને પરચો આપે છે, વાણિયાને પરચો આપે છે અને એમના માસિયાઈ ભાઈને પણ પરચો આપે છે. ત્યારબાદ આપણે આગળ સાંભળીશું.
પછી એક દિવસ એવું બને છે કે સાતમના દિવસે અજમલ રાજાને સપનું આવે છે અને સપનામાં એવું દેખાય છે કે રામદેવજી દ્વારકાની મૂર્તિમાં સમાઈ ગયા. ત્યારે આ વાત એ રામદેવજીને કરે છે અને ત્રેપન વર્ષની ઉંમરે દંતકથાઓમાં લખેલું છે કે રામદેવ પીર ત્રેપન વર્ષ હતા, જીવ્યા હતા એમ. ત્યારે ત્રેપન વર્ષની ઉંમરે રામદેવજીએ ભાદરવા સુદ નોમના દિવસે સમાધિ લેવાનો વિચાર કર્યો અને સમાધિ ગળાવે છે. ત્યારે એમના રાજમાં સેવિકા તરીકે વાસડા ચડાવતા એવા ડાલીબાઈ, જેઓ જાતે સતી હતા, એમને આવો કાને સાથ પડે છે અને એવું કહેવાય છે કે ડાલીબાઈ સાત જન્મથી સેવિકા છે પ્રભુના અને સાતે જન્મથી સાથે છે એવું માનવામાં આવે છે. અને તેઓ પોતાના વાસડા સુના મૂકીને આવીને જ્યાં સમાધિ ગળાતી હોય છે ત્યાં કહે છે કે આ સમાધિ રામદેવ પીર તમારી નથી, આ સમાધિ મારી છે. જ્યારે આવું સાંભળીને રામાપીર એવું કહે છે કે જો આ સમાધિ બેન તમારી હોય તો એનું તમે કંઈક પ્રમાણ આપો, ત્યારે આ સમાધિ તમારી ગણાય. ત્યારે ડાલીબાઈએ કહ્યું કે આ સમાધિ તમે ખોદો અને આ સમાધિમાંથી કોસકીને કંચોળું નીકળશે, એ સમાધિ રામદેવ મારી હશે. અને અહીંથી થોડા દૂર તમે તમારી સમાધિ ગાળો, ત્યાં ગેડિયું, કટારી અને કટોરો નીકળશે, જે સમાધિ તમારી હશે. ડાલીબાઈએ આવું કહ્યું અને સમાધિ ગાળવામાં આવી અને એક સમાધિ ગાળી, એમાંથી કોસકીને કંચોળું નીકળ્યું, જે સમાધિ ડાલીબાઈની નીકળી. અને બીજી સમાધિ ગાળી, એમાંથી ગેડિયું, કટારીને કટોરો નીકળ્યો, જે સમાધિ રામદેવ પીરની હતી. આ પ્રમાણે બધું નીકળ્યા બાદ નોમના દિવસે ડાલીબાઈએ સમાધિ લીધી એવું કહેવામાં આવે છે. અને દસમની દિવસે રાતે રામદેવજી તેમની સમાધિ પર જાગરણ કરી અને ભજન કીર્તન આખી રાત કરી અને પુસ્તકોમાં કહે છે એવી જ રીતે કે ભાઈ ભાદરવી અગિયારસના દિવસે રામદેવજીએ સમાધિ લીધી હતી. હવે રામાપીરની જીવનકથાના આગળના ભાગ આપણે આવતા બીજા વિડીયોમાં સાંભળીશું અને મારા વાલાની દયા વરસાય એ પ્રમાણે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો એવી હું આપને વિનંતી કરું છું. જય અલખ ધણી.